જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના આ નવા વિડીયોમાં, જેમાં ખેડૂતો માટે બહુ મોટી ખુશખબર આવી છે કે દરેક ખેડૂતના ખાતામાં 42,000 રૂપિયા પડવાના છે. જે PM Kisan યોજના અંતર્ગત દરેક ખેડૂતના ખાતામાં 42,000 રૂપિયા પડવાના છે. માટે તમે આ વિડીયોની બધી જ માહિતી માટે અંત સુધી બન્યા રહો. PM Kisan યોજના પર મોટી અપડેટ, આ કરોડો ખેડૂતોના ખાતામાં જમા થશે આટલા હજાર રૂપિયા, જાણો વિગત. ખેડૂતો PM Kisan સન્માન નિધિ યોજનાના લાભાર્થી છે, તેમને વર્ષે માત્ર 6,000 નહીં પણ 42,000 રૂપિયા પણ મળી શકે છે. આ યોજનાને લાભ મેળવવા ખેડૂતોને જ નહીં, જે પહેલાંથી PM Kisan સન્માન નિધિના લાભાર્થી હશે. PM Kisan સન્માન નિધિના લાભાર્થીઓ સાથે સરકાર માનધન કિસાન યોજનાની સુવિધા પણ આપે છે. આ ખેડૂતોને PM Kisan નિધિ યોજના તરફથી વાર્ષિક 6,000 રૂપિયા અને માનધન યોજનામાંથી 36,000 રૂપિયા મળશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ નામની યોજના અંતર્ગત ખેડૂતોને સરકાર તરફથી દર વર્ષે 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. સાથે ખેડૂતો માટે સરકાર PM Kisan માનધન યોજનાના નામે બીજી યોજના પણ ચલાવે છે. આનો લાભ લેવા માટે ખેડૂતે દર મહિને 55 રૂપિયાનું રોકાણ કરવું પડશે, ફક્ત 55. તેનો લાભ લેવા માટે અલગથી અરજી કરવાની જરૂર પણ નથી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી જ માનધન યોજનાનો લાભ લઈ શકે છે. આ સિવાય તેમનું eKYC પહેલેથી જ થઈ ગયું હોવું પણ જરૂરી છે. તમે PM Kisan નિધિના રજિસ્ટ્રેશન પર તેનો લાભ મેળવી શકો છો. યોજનાના લાભ લેવા માટે તમારી ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. માનધન યોજનામાં દર મહિને 55થી 200 રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે. જો તમે 30ની ઉંમરે તો રોકાણ શરૂ કરો છો તો તમે 110 રૂપિયા અને 40 વર્ષની ઉંમરે 200 રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે. ત્યારબાદ લાભાર્થી ખેડૂત 60 વર્ષના થાય તેમને ખાતામાં સરકાર તરફથી 6,000 પ્લસ 36,000 બરાબર 42,000 રૂપિયા મળશે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2000 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓને સ્ટ્રીટ વેન્ડર્સ લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરથી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.